ઉત્તર ગુજરાતમાં ડીસા તાલુકાના ઝેરડા ગામમાં એકતા એન્ટરપ્રાઇઝ એકમાત્ર જ્યાં વર્ષોથી અનોખું માટી કામ કરતું એક પરિવાર. જુઓ ખાસ અહેવાલ. ભારત દેશની અંદર એવા કેટલાય અલગ અલગ કામ કરી શકે તેવા કલાકારો છે. ત્યારે આપણે વાત કરીએ તો આજે એક એવા નાના ગામની જ્યાં માટીમાંથી અનોખું કામ વર્ષોથી કરી રહ્યા છે. ડીસા તાલુકાના ઝેરડા ગામમાં સુમરા પરિવાર દ્વારા અલગ અલગ ડિઝાઇનના માટલા, દીવા માટે વિવિધ ડિઝાઇનના વેરાયટી કોડિયા, પશુ પક્ષીઓને પાણી પીવા માટે વિવિધ ડિઝાઇનના કુંડા તેમજ અન્ય રમકડા પણ બનાવવામાં આવે છે. અહીં નાના મોટા 5 ભઠ્ઠા છે, તે ભઠ્ઠા પર માટલા અને રમકડા પકવવામાં આવે છે. તો બીજી તરફ વિવિધ ડિઝાઇનના કોડિયા અને પાણીના કુંડા બનાવવા માટે મશીનો લગાવવામાં આવ્યા છે. જ્યારે દેશ વિદેશમાં કોરોના મહામારી વચ્ચે સલ્લુભાઈ સુમરા દ્વારા પક્ષીઓ માટે 1000થી કુંડાનું દાન કરવામાં આવ્યા હતા. અત્યારે કોરોના મહામારી વચ્ચે નાના મોટા ધંધા રોજગાર ઠપ થઈ ગયા છે. ત્યારે કેટલાક વેપારીઓ દ્વારા દિવાળી તહેવારને ધ્યાનમાં રાખીને ફરીથી નાના મોટા વેપારીઓ દ્વારા ધંધા રોજગાર ફરી શરૂ કરીને જીવન રોજગાર ચલાવી રહ્યા છે. ત્યારે ડીસા તાલુકાના ઝેરડા ગામના રહેવાસી સલ્લુભાઈ સુમરા દ્વારા મોટું સાહસ કરવામાં આવ્યું છે કે દિવાળી તહેવાર ધ્યાનમાં રાખીને અનોખી રીતે મોટી કામ કરીને કોડિયા, રમકડા, માટલા અને પક્ષીઓ માટે કુંડા બનાવીને બજારમાં સેલિંગ કરવાનું ચાલુ કર્યું છે. જ્યારે આ બાબતે પૂછતા તેમણે જણાવ્યું હતું કે આ વખતે દિવાળીમાં સારી રીતે ધંધા રોજગાર ચાલશે અને એમને આ વખતે માટીકામમાં નુકસાન નહીં થાય તેવી આશા રાખીએ છીએ. સુમરા પરિવાર દ્વારા માટીકામમાંથી અલગ અલગ વેરાયટી બનાવીને જેમ કે કોડિયા, પક્ષીને પાણી માટેના કુંડા, ચકલીના માળા, રમકડા જેવી વેરાયટીઓ બનાવીને ઉત્તર ગુજરાત સહિત દેશભરમાં અનોખું મટીરિયલ પૂરું પાડે છે. ત્યારે આ વખતે સુમરા પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કોરોના મહામારી વચ્ચેથી લોકોના પરિવાર સ્વસ્થ રહે અને દિવાળી જેવો તહેવાર ગુજરાત અને ભારત દેશમાં દરેકના ઘરમાં સુખ શાંતિમય રીતે ઉજવાય તેવું સુમરા પરિવાર દ્વારા શુભકામના પાઠવવામાં આવી હતી. રિપોર્ટર જીગર માળી, બનાસકાંઠા.